નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે જાટ ચૌધરીઓ આવશે ગોંડલ. ગોંડલ એટલે જ્યારથી વિવાદોનું નામ ચાલુ થયું છે ત્યારથી અત્યારે ગોંડલ એ વિવાદોના નામથી શમવાનું નામ નથી લઈ રહ્યા. એક પછી એક વિવાદો ખુલીને બહાર આવી રહ્યા છે અને ગોંડલ સતત વિવાદોમાં રહી રહ્યું છે. અત્યારે ગોંડલની અંદર જોઈએ તો હમણાં એક આધેડવરના વ્યક્તિને માર મારવામાં આવ્યો. ત્યારબાદ વાતચીત કરીએ તો 17 વર્ષીય પાટીદાર યુવકને માર મારવામાં આવ્યો અને એના પહેલાં રાજકુમાર જાટની હત્યાનો કેસ હજી ઉકેલાયો જ નહોતો અને ત્યાં જ એનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો અને જેની અંદર એને માર માર્યો હોય અને બેરહેમીથી માર માર્યો હોય, ઊંડા ઊંડા ચીરા માર્યા હોય એવું સાબિત થયું ને રાજસ્થાનની અંદર ફરીવાર રાજકારણ સળવ્યું. રાજસ્થાનની વાર ફરીવાર રાજકારણ સળવ્યું અને હનુમાન બેનીવાલે સંસદની અંદર મુદ્દો ઉઠાવ્યો અને જયપુરની અંદર શક્તિ પ્રદર્શન યોજાઈ રહ્યું છે. શું છે સમગ્ર ઘટના, વાતચીત કરવાના છીએ, પરંતુ એ પહેલાં જો આપ મારી વિડીયોમાં નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો વાતચીત કરવી છે વિગતે. આ મુદ્દો એ જેમ જેમ ચર્ચામાં જતો ગયો, જેમ જેમ બહાર આવ્યું કે રાજકુમાર જાટ ઉપર મારામારી થઈ છે ને એની હત્યા થઈ છે એવી આશંકા સેવાઈ, ત્યાં જ ત્યાંના સાંસદ એટલે કે હનુમાન બેનીવાલે આ મુદ્દાને સંસદની અંદર ગૂંજવ્યો. સંસદની અંદર જે મુદ્દો ગૂંજવ્યો અને ત્યારબાદ એ જે મુદ્દાની અસર થઈ, જેને લઈને જયપુરની અંદર એક મહાશક્તિ પ્રદર્શન થવા જઈ રહ્યું છે ને શું છે એ શક્તિ પ્રદર્શન, એના વિશે તમામ વાતચીત કરીશું. પરંતુ એ પહેલાં આપને હું એ વિડીયો સંભળાવી દઉં જે હનુમાન બેનીવાલે સંસદની અંદર વાત
हनुमान बेनीवाल जी।
सभापति महोदय, धन्यवाद आपको। राजस्थान के भीलवाड़ा जिले की सड़ा विधानसभा क्षेत्र के जबरकिया गांव निवासी राजकुमार जाट, जो यूपीएससी की तैयारी कर रहा था, गुजरात राज्य के राजकोट में गोंडल विधानसभा क्षेत्र में उसकी निर्मम हत्या कर दी। पूरे देश के जाट समाज में भारी रोष है। सभापति जी, गुजरात पुलिस इस मामले में कुछ भी नहीं करी। हमने गृह मंत्री जी और प्रधानमंत्री जी को भी अवगत कराया। मेरी मांग है कि राजकुमार जाट हत्याकांड, जिसको लेके जाट समाज में भारी रोष है, इस मामले की सीबीआई जांच करा के वहां के पूर्व विधायक जयराज जडेजा और उसके परिवार के खिलाफ कड़ी कार्रवाई की जाए, उनके सलाखों के पीछे डाला जाए।
धन्यवाद।
और एक अच्छा मैसेज दिल्ली साहब ने और सीबीआई जांच इसकी करें। धन्यवाद सर।
તમે સાંભળ્યું, હનુમાન બેનીવાલે સંસદની અંદર આ મુદ્દો ઉઠાવ્યો કે રાજકુમાર જાટ ભીલવાડાની એમની હત્યા થઈ ગઈ છે ગુજરાતની અંદર અને ત્યાંના સ્થાનીય નેતા જયરાજસિંહ જાડેજા ઉપર કાર્યવાહી કરવામાં આવે અને એફઆઈઆર દાખલ કરવામાં આવે અને આ વાતને લઈને જાટ સમાજમાં એટલો બધો રોષ ફેલાયેલો છે. આ વાતચીત કરતાં કરતાં તે રોષનું પરિણામ એ હવે જયપુરની અંદર શક્તિ પ્રદર્શનની અંદર જઈ રહ્યું છે. ત્યાંના જે સ્થાનિક વકીલ છે જયંત મૂડ, એમની સાથે વાતચીત થતાં એ મને જણાવે છે કે 1 એપ્રિલના રોજ જયપુરની અંદર એક મહાશક્તિ પ્રદર્શન યોજાશે ને એ શક્તિ પ્રદર્શન છે એ નક્કી કરશે કે ગુજરાત કૂચ ક્યારે કરવી, ગુજરાતમાં ક્યારે આવવું, ગોંડલની અંદર ક્યારે આવવું અને ગોંડલની અંદર ક્યારે આવીને ધરણા પ્રદર્શન કરવું, એની વાતચીત અત્યારે લોકો વચ્ચે ચાલી રહી છે. ત્યાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે જસ્ટિસ ફોર રાજકુમાર, રાજકુમારને કઈ રીતે કોઈ પણ રીતે કંઈ પણ થઈ જાય તો છતાં પણ ન્યાય અપાવો. અને જે રાજકારણ રાજસ્થાનની અંદર ગરમાયું એવું જ રાજકારણ અત્યારે ગુજરાતની અંદર પણ ગરમાયેલું છે. ગુજરાતની અંદર પણ જ્યારે આ હત્યાકાંડ થયો એના પછી ઘણા બધા પાટીદાર સમાજના આગેવાનો બહાર આવ્યા છે અને ખુલ્લી ખુલ્લીને કહી રહ્યા છે કે આ મામલે સીબીઆઈ તપાસ થવી જોઈએ. જેમાં ગોપાલ ઇટાલિયા હોય, ત્યારબાદ મેહુલ બોઘરા હોય અને અન્ય પણ કેટલાય આગેવાનોને એવા માણસો છે જે ખુલ્લીને કહી રહ્યા છે કે ગોંડલની અંદર જે આ સામાજિક તત્વોનો ત્રાસ છે અથવા તો જે આ વસ્તુ થઈ રહી છે એ ન થવી જોઈએ ને એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. જેમ કે આપણે ઘણા બધા વિડીયોની અંદર વાતચીત કરી ચૂક્યા છીએ કે અસામાજિક તત્વોને ડામવા સમગ્ર ગુજરાતની અંદર જો પોલીસ પ્રયત્ન કરતી હોય તો ગોંડલની અંદર જતા પોલીસના પ્રયત્નો કેમ જરા નાના અથવા તો નિષ્ફળ બની જાય છે એ પણ એક સવાલ છે. આવા ઘણા સવાલોની વચ્ચે અત્યારે રાજસ્થાનથી સૌથી મોટી અપડેટ આવી રહી છે અને સૌથી મોટી અપડેટ એ છે કે જયપુરની અંદર 1 એપ્રિલે એક જાટોનું મહાસંમેલન યોજાવાનું છે અને આ મહાસંમેલનની અંદર એ નિર્ણય કરવાનો છે કે ગુજરાત કૂચ કરવાની છે. ગુજરાત કૂચ કરવાની વાતો તો આમ બહુ સમયથી ચાલતી આવી રહી છે, પરંતુ જ્યાં સુધી લડાઈ ત્યાં રાજસ્થાનમાં લડાઈ રહી છે ત્યાં સુધી બરોબર છે, પરંતુ ગુજરાત કૂચ કરવા જો આ લોકો આવશે કે આ લોકો આંદોલન કર્યો ગુજરાત કૂચ કરશે તો પછી આવનારા દિવસોની અંદર આ મુદ્દો એ વધારે ગંભીર અને ગંભીર બનતો જશે. પરંતુ એ સમય ક્યારે આવે છે, શું આવે છે જોવાનું રહ્યું. પરંતુ 1 એપ્રિલે જ્યારે જયપુરની અંદર જે યોજાવાનું છે ત્યાં ચર્ચાઓ થવાની છે. એ સભાની અંદર એ ચર્ચાઓ થવાની છે કે જો રાજકુમાર જાટને આટલા આટલા 42 42 ઈજાઓ મારેલી હતી, એમાંથી 22 ઈજાઓ પહેલાં મારેલી હતી એવું ફોરેન્સિક રિપોર્ટ કહે છે અને 20 ઈજાઓ પાછળથી મારેલી હતી. જ્યારે રાજકુમાર જાટ ઘરેથી નીકળ્યો ત્યારે કપડાં બીજા હતા. રસ્તામાં 3 જોડી એના કપડાં બદલાયા અને જ્યારે મળ્યો ત્યારે નગ્ન અવસ્થામાં મળ્યો. ત્યારબાદ વાતચીત કરીએ તો જયરાજસિંહ જાડેજા અને ગણેશભાઈના ઘરના જે સીસીટીવી ફૂટેજ છે, સીસીટીવી ફૂટેજ અધૂરા કેમ છે? આવા જે પણ સવાલોના જવાબ નથી મળ્યા એ બધા જ સવાલોની ચર્ચા ત્યાં થવાની છે અને સવાલોની ચર્ચા બાદ ગુજરાત કૂચ કરવાની છે. ત્યાંના લોકોની અંદર એ પણ ચર્ચા છે કે જો અકસ્માતથી મોત થયું હોય તો એના ગુદાના ભાગમાં 7 સેન્ટીમીટરનો ચીરો અને શરીરે પડેલા 4-4 સેન્ટીમીટરના ચીરા એ શું દર્શાવે છે કે એની મારામારી થઈ હશે. તો ગુજરાતની અંદર જો કદાચ આવી રીતની હત્યા થઈ ગઈ હોય ને એની તપાસ હજી સુધી પોલીસ સચોટ રીતે ન કરી શકતી હોય કે ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ પણ એ હત્યારાઓ જોડે કે એ અસામાજિક તત્વો જોડે પોલીસ ન પહોંચી શકે તો એ ગુજરાત માટે શર્મનાક વાત કહેવાય, કારણ કે ગુજરાતનું ઉદાહરણ એ સમગ્ર ભારતની અંદર લેવામાં આવે છે કે ગુજરાત એ શાંતિનું પ્રતીક છે. આજે જ્યારે આ રાજકારણ ગરમાયું છે ત્યારે હવે ગોંડલની પરિસ્થિતિ પણ દિવસે ને દિવસે કથળી રહી છે. દિવસે ને દિવસે ગોંડલની પરિસ્થિતિ એવી ખખડી રહી છે કે ગોંડલની અંદર લોકો સામે આવી રહ્યા છે. ત્યાંના જે આગેવાન છે રાજુ સખિયા એ પણ ઘણીવાર સામે આવીને વિવિધ મુદ્દાઓ ઉઠાવી ચૂક્યા છે. ત્યારબાદ ગોપાલભાઈ ઇટાલિયા, ત્યારબાદ વાતચીત કરીએ તો મેહુલભાઈ બોઘરા અને સામે જયરાજસિંહ જાડેજાને એ પણ શક્તિ પ્રદર્શન કરીને કહી ચૂક્યા છે કે અમારા ગોંડલને બદનામ કરવાની કોશિશ ન કરો.
ગોંડલને બદનામ કરવાની કોશિશ ઘણા બધા લોકો કરી રહ્યા છે અને એવું એ લોકો કહી રહ્યા છે. પાટીદાર આગેવાનો જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એ પણ જયરાજસિંહ સાથે સભામાં જોડાઈ અને કહી રહ્યા છે કે ગોંડલ ઉપર કોઈ સીટની નજર ન બગાડતા, આ ગોંડલની અંદર અમે કોઈને નહીં લડવા દઈએ અને અમે જ અહીંયા લડીશું અને અમે જ બધું કરીશું. અને આ બધા વચ્ચેની વચ્ચે જે ક્રાઇમને જે અસામાજિક તત્વોથી જે થયું છે ગોંડલની અંદર, એ જોતા એવું લાગી રહ્યું છે કે ગોંડલ એ શું ક્રાઇમનું હબ બની રહ્યું છે. ગુજરાત માટે અને ગોંડલ માટે આ શબ્દો વાપરતા પણ શરમ આવી જોઈએ, કારણ કે ગુજરાત એ શાંતિનું પ્રતીક છે. ગોંડલનો એવો ઇતિહાસ રહી ગયો છે. ગોંડલની અંદર રાજા મહારાજાઓ થઈ ગયા, એ સમયે ભાવનગર સ્ટેટના રાજા પણ ત્યાં થઈ ગયેલા છે. તો આવું મોટું જે ગોંડલનો ઇતિહાસ રહ્યો છે એ ગોંડલ આ રીતે બદનામ થતું હોય તો એ કોઈ પણ ગુજરાતી કે કોઈ પણ વ્યક્તિને જોઈને એ વસ્તુનું દુઃખ તો લાગી શકે. પરંતુ સ્વાભાવિક વસ્તુ કે છે કે જ્યારે રાજસ્થાનથી લોકો અહીંયા આવશે અને ગોંડલની અંદર પ્રદર્શન કરશે ત્યારે ગોંડલનું અંદર ગુજરાતની અંદર એને કેવા પડઘા પડશે. જયપુરના શક્તિ પ્રદર્શન પછી ગોંડલની અંદર શક્તિ પ્રદર્શન રાખવાનું છે, લગભગ નક્કી થઈ ગયું છે. એના માટેની કમિટીઓ પણ બનાવવામાં આવી રહી છે, કેવી રીતે આંદોલન કરવા માટે લોકો અહીંયા આવશે, આવશે તો કેટલા લોકો આવશે, કેટલા પ્રમાણમાં આવશે, એમના માટે જમવાની વ્યવસ્થા શું હશે અને બધી વ્યવસ્થા કેવી રીતે કરવાની, આની બધી ચર્ચાઓ અત્યારે રાજસ્થાનની અંદર જાટ સમાજ સમુદાયની અંદર ચાલી રહી છે અને એની તૈયારીઓ પણ થઈ રહી છે. આ જોતાં એવું લાગી રહ્યું છે કે ગુજરાતની અંદર જો કદાચ એ આવવાનું થશે તો સરકાર માટે કપરી સ્થિતિ બનશે, કારણ કે સરકાર માટે અત્યારે એક પણ પાસા સારા પડી નહીં રહ્યા. કલાકારોનો વિવાદ સમયો નહોતો ત્યાં જ આ રાજકુમાર જાટનો વિવાદ, ત્યારબાદ 17 વર્ષીય પાટીદાર યુવકને મારવાનો વિવાદ, ત્યારબાદ વાતચીત કરીએ તો આધેડ વરના પાટીદારને મારવાનો ઘટના, આ બધી જ ઘટનાઓ સરકાર વિરુદ્ધ ઘટી રહી છે. પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે કે આમાંથી 3 ઘટનાઓ તો ખાલી ગોંડલમાં જ ઘટી છે. એટલે ગોંડલ અત્યારે ટોક ઓફ ટાઉન છે, ગોંડલ અત્યારે સૌથી વધારે ચર્ચામાં છે અને ગોંડલ પણ ક્યાંક ને ક્યાંક આ બધી પરિસ્થિતિઓના લીધે બદનામ થઈ રહ્યું છે. તો મારું તો કહેવું એવું છે કે પોલીસે આ વિષયની સ્પષ્ટપણે અને સચોટ જાણકારી મેળવી, તપાસ કરી અને આમાં જે પણ કાયદેસરના ગુનેગાર હોય એમના ઉપર કાયદેસરની તપાસ કરવી જોઈએ. એટલે આ ગોંડલની જે ચર્ચા થઈ છે એ ચર્ચા થવી બંધ થઈ જાય. પરંતુ એ બધાની વચ્ચે જયપુર જે શક્તિ પ્રદર્શન યોજાશે અને ત્યાંથી જાટ સમુદાય જે અહીંયા પ્રયાણ કરશે ગુજરાત તરફ, એ જોવાનું રહ્યું કે હવે કેવી રીતે કરવામાં આવે છે, કારણ કે જાટ સમુદાય પણ લડાયક સમુદાય છે. ત્યારબાદ વાતચીત કરીએ તો હનુમાન બેનીવાલ. હનુમાન બેનીવાલ એ એવા સાંસદ છે જે અપક્ષની અંદર સાંસદ રહ્યા, ભાજપ કોંગ્રેસના ટેકો વારંવાર એ લઈ અને કોઈ પણ પોતાની પાર્ટીમાંથી જીતી જાય છે. પહેલીવાર જ્યારે એઓ જીત્યા હતા ત્યારે 25 સીટો આવી હતી બીજેપીની, ત્યારે બીજેપીના ટેકામાં હતા અને આરએલપી પાર્ટીની અંદરથી લડ્યા હતા અને 25મી સીટ તરીકે સાંસદ થયા હતા હનુમાન બેનીવાલ. ત્યારબાદ ભાજપ જોડે એમને ન મેળ આવ્યો એટલા માટે કરીને કિસાન આંદોલન વખતે એમને ભાજપનો સાથ છોડી મેલ્યો અને આ વખતે એમને કોંગ્રેસ જોડે ગઠબંધન કરીને કોંગ્રેસે એ જગ્યાએ ઉમેદવાર ન ઊભો રાખ્યો અને ફરી પાછા નાગોરથી એ સંસદ થઈને દિલ્હી પહોંચી ગયા.
આમ લડાયક છબી ધરાવતા હનુમાન બેનીવાલે જ્યારે આ મુદ્દો સંસદની અંદર ગુંજાવ્યો ત્યારે સમગ્ર જાટ સમાજની અંદર જે રોષ ફાટી રહ્યો હતો, રોષ એ આક્રોશમાં બદલાઈ ગયો અને આક્રોશનું પરિણામ છે કે જયપુરની અંદર મોટી પ્રમાણમાં જાટ સમુદાય એ શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યો છે. આ પહેલાં પણ જયપુરની અંદર જાટ સમાજના લોકોએ શક્તિ પ્રદર્શન કરી ચૂક્યું છે અને એ પણ હનુમાન બેનીવાલના નેતૃત્વમાં જ કરેલું છે. જ્યારે કિસાન આંદોલન થયું ત્યારે પણ હનુમાન બેનીવાલે જયપુરની અંદર 18 દિવસ સુધી દિલ્હીથી આવવા માટેની સડક રોકી રાખી હતી અને આંદોલન ચલાવ્યું હતું. ત્યારબાદ જ્યારે વાતચીત કરીએ, જ્યારે આર્મી એટલે કે આર્મીના 3 વર્ષની કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ્યારે નોકરી કરી દેવામાં આવી ત્યારે પણ હનુમાન બેનીવાલે 2 લાખથી વધારે યુવાનોને જયપુરની અંદર ભેળા કર્યા હતા અને ખૂબ મોટા પ્રમાણમાં શક્તિ પ્રદર્શન કર્યું હતું. એટલે હવે જે વર્સિસ રાજકીય લડાઈ થઈ રહી છે, લડાઈની અંદર ક્યાંક ને ક્યાંક જયરાજસિંહ જાડેજા અને હનુમાન બેનીવાલની લડાઈ એ આમને સામને થઈ જઈ એવું લાગી રહ્યું છે, કારણ કે ત્યાંથી સીધો જ મારો થઈ રહ્યો છે જયરાજસિંહ જાડેજા ઉપર અને ભારતીય જનતા પાર્ટી એટલે કે સરકાર ઉપર. પરંતુ સરકાર ઉપર આ મારો થઈ રહ્યો છે જ્યારે આંદોલનમાં બદલાશે અને આંદોલન કરવા માટે ત્યાંથી લોકો આવશે તો એના પછી શું પરિણામો આવશે, એમને આવવા દેવામાં આવશે કે એમને સરહદ ઉપર રોકી દેવામાં આવશે, એ તો બધું જોવાનો સમય રહ્યો. પરંતુ અત્યારની પરિસ્થિતિ જોતાં એ વાત નક્કી લાગી રહી છે કે ત્યાંના લોકો 100% શક્તિ પ્રદર્શન અને શક્તિ પ્રદર્શન કરવાના મૂડમાં છે. તો આવનારા સમયની અંદર જયરાજસિંહ જાડેજા, ગણેશભાઈ ગોંડલ, ત્યારબાદ રાજકુમાર જાટ, હનુમાન બેનીવાલ, આ બધી જ મેટરથી જોડાયેલા લોકોની અંદર શું થઈ શકે છે, શું ન થઈ શકે એ વાત તો આપણે ક્યાંય કરતા નથી. પરંતુ જે પરિસ્થિતિ થવાની છે, જે આંદોલન થવાનું છે, એ આંદોલનના એધાણ અત્યારે રાજસ્થાનની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. ભીલવાડાથી લઈને ઘણા બધા ગામોની અંદર પરચા બાંટવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે જયપુરનું જે શક્તિ પ્રદર્શન યોજાવાનું છે એની અંદર આપ સૌને જોડાવાનું છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં જોડાવાનું છે. બહોળી સંખ્યામાં આ શક્તિ પ્રદર્શન થશે, ત્યારબાદ ત્યાં કલેક્ટર કચેરી આગળ ધરણા પ્રદર્શન કરવામાં આવશે અને ધરણા પ્રદર્શન કર્યા બાદ ગુજરાતની અંદર ગોંડલ કચેરીએ ધરણા પ્રદર્શન કરવાનું આયોજન એ બનાવી ચૂક્યું છે અને લગભગ તે થઈ ચૂક્યું છે. હવે નવા સમયની અંદર કેવી રીતે એ લોકો ત્યાં અહીંયા આવશે, કેવી રીતે ધરણા પ્રદર્શન કરશે અને જે પણ માહિતી મારા સુધી પહોંચતી રહેશે તો એ તમામ માહિતી હું આપના સુધી પહોંચતા રહીશ. ત્યાંના વકીલ છે જયંત મૂડ, એ મારા સુધી આ બધી માહિતી પહોંચાડતા રહે છે અને એ ત્યાં શું આયોજન ચાલી રહ્યું છે એના વિશે અમારી વાતચીત થતી રહે છે. તો જે પણ બીજા પણ ત્યાંના સક્રિય આંદોલનકારી છે એમના આપણા ટચમાં છે, તો એનાથી આપણા જોડે જે પણ નવી માહિતી મળતી રહેશે એ હું આપના સુધી પહોંચાડતો રહીશ. તો મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી રાખજો અને મારી વિડીયોને જોતા રહેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. નમસ્કાર, રામ રામ. આપનો Dilu Chaudhary.